છે. હું આવ્યો છે ત્યારે સાંજ પડી ગઈ છે. કાલે વરસાદ છે, સવારે 2-3 કલાક જ નથી, બાકી વરસાદ છે, એટલે પછી મેં ફટાફટ આવી ગયો. અત્યારે સાંજે જ સ્કોટલેન્ડથી સીધો અહીંયા આવ્યો છે લેક ડિસ્ટ્રિક્ટમાં. તો આજે અહીંયા રોકાઈશ અને સવારે જોઈશ, જો વરસાદ નહીં હોય તો ઘુમરો મારીશ, નહીં તો પાછા આવશો. તો ભાઈ, લેક ડિસ્ટ્રિક્ટમાં શું હોય? અહીંયા બોટું છે, બોટુમાં એક અહીંયા આઇસલેન્ડ છે વચમાં ઝીણકો, તો ત્યાં લઈ જાય છે, બરાબર. તો સેલ્ફ ડ્રાઈવ બોટ, ઓ જોઈએ કાલે સવારે. Hire on the our luxury electric, online પણ છે, ચેક કરી લેજો. અને આવી રીતે આ છે, ઝીણકી ઝીણકી છે, તમે ખુદ પણ ચલાવી શકો અને ઓલું પણ કરી શકો, તમે પોતે પણ ચલાવી શકો છો, બરાબર. તો આ રહ્યું, અહીંયા જ છે બોટ હાયર સેલ્ફ ડ્રાઈવને. સેલ્ફ ડ્રાઈવમાં તમારે જોતી હોય બે જણાને 42 પાઉન્ડ છે, ત્રણ જણાના 48, ચારના 54, પાંચના 60, છના 66, 2 કલાકના 74 બે જણાના, ત્રણ જણાના 80, ચાર જણાના 86 2 કલાકના, લખેલ જ છે બધું જો. તો આ રીતના છે બધા, છ જણાના 2 કલાક સુધી છે મિનિમમ, એનાથી વધારે નથી. આવી રીતે લઈ જાય, બરાબર. આ તો કર્યા જેવું છે, પણ હવે અત્યારે આ બોટ છે, બરાબર, અને હલાવવાની છે, બધી પેક છે આખી. ઓલું પાછળથી ખુલી જાય છે, આગળ લાલ છે ને. અને આવી રીતે આમ ઘુમરા મારવાના છે, બરાબર છે. તો આ જેવું પણ હવે જોઈએ છે કેવી રીતે શું છે. કાલે વરસાદ પાણી કેવાક છે. હા, આખો આમ લેક છે આઇસલેન્ડ. તો આવું. જય દ્વારકાધીશ, જય સિયારામ, જય માતાજી. તો હું છું અત્યારે Lake District, યુનાઇટેડ કિંગડમ. ગઈકાલે સાંજે આવ્યો અને અહીંયા સૂઈ ગયો હતો. મસ્ત ઉઠ્યો છે. નેચરલ, આ તો આખી અલગ જ મજા છે, જે આપણે રૂમની અંદર 24 કલાક રહેતા હોય અને નેચરલ પાણીના ધોધ વયા જતા હોય. ત્યાં સૂતો હતો, ઉઠ્યો ફ્રેશ અને હવે જાઉં છું નીચે લેક છે ત્યાં. 1 કલાક પછી વરસાદ આવવાનો છે, તો વરસાદ પહેલાં પહેલાં થોડુંક જોઈ લઉં શું છે શું નહીં, કેવા પાણીના ધોધ છે. ઓહો હો, શું વાત કરવી ભાઈ, વાહ ભાઈ વાહ. અહીંયા સૂતો હતો આજે, કંઈક અલગ જ છે હો. આવી રીતે આમ હાલવાનું છે ને અહીંયા જો સામે લેક દેખાય, હમણાં બતાવું.
જુઓ છો તમે કેવા ધોધ વયા જાય છે પાણીના. પ્રકૃતિ, વરસાદ અને ઝાડવા હોય તો શું ન થાય. જુઓ છો એવા મસ્ત ધોધ વયા જાય છે પાણીના બારે માય. કેમ કે અહીંયા ઝાડવું બહુ છે, તો ઝાડવા વાવજો. આ છે ને અહીંયા પાર્કિંગ ઉપર છે, તમે ગાડી લઈને આવો ને તો ગાડી પાર્ક કરી અને આમ ને આમ તમે હાલીને આવી શકો, બરોબર? આ રીતના પાણીના ઝરણા વયા જાય છે, મસ્ત અવાજ આવે છે. થોડીક વાર અહીંયા હમણાં બેસીશું, થોડુંક પહેલાં બતાવી દઉં. સવાર થયું છે, શાંતિ, થોડોક પોતા માટે સમય કાઢવાનો. ખાલી એક મિનિટમાં તો અહીંયા લેક પહોંચી આવ્યો. જો અહીંયા લેક છે. સવાર આવી રીતે થાય છે. હરી ઈચ્છા, હરી કૃપા, ભગવાનની કૃપાથી કાયમ આવી જ સવાર થાય એવી મારા મહાદેવને, હનુમાન બાપાને પ્રાર્થના. નેચરલમાં ઉઠવાનું આવી રીતે બસ, આનાથી વિશેષ શું જોઈએ? અહીંયા ઘર બોલો, મીઠા પાણીનો લેક અને એની બાજુમાં વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, પ્લાસ્ટર પણ નથી. જો અહીંયા ખાલી કલર કર્યો છે, અહીંયા થોડુંક પ્લાસ્ટર કર્યું છે અહીંયા સુધી, બાકી આ એમને એમ છે. જો હજી ઊભું છે, ખાલી પથ્થર, જૂનવાણી છે એમ. એટલે કે જે પહેલાં કરતા ને એ છે ને એ આખો અલગ હતો એમ પહેલાં જે. વાહ, અહીંયા જો બેસી શકો, અહીંયા આમ હાલી શકીએ, આમ હાલી શકીએ. વાહ ભાઈ વાહ, મસ્ત છે. નાહી શકો, બોટ ફેરવી શકો અહીંયા બધામાં. તો મસ્ત નજારો હોય. આવી રીતે સવાર થાય પછી શું જોઈએ? ભગવાનની કૃપા. જો કોઈક નાવાઈ ગયું છે, એનો ઠેલો અહીંયા પડ્યો છે. અત્યારમાં તો ભાઈ પૂગી ગયા છે. આજે પાણી આવતું હતું ને એ સામેથી ત્યાંથી આવે છે. પ્રાઇવેટ પ્રોપર્ટી બોલો. તો ભાઈ અહીંયા પણ છે ને પ્રાઇવેટ પ્રોપર્ટી છે, બરોબર? બોલો, તમે નાહી શકો પણ નો પબ્લિક એસેસ, પબ્લિકને એસેસ નથી એમ. પ્રાઇવેટ પ્રોપર્ટી છે. આખો આમાં લેક છે, બીજું તો કંઈ છે નહીં. અંદર જવું હોય તો કંઈ. હું ખાલી તમને અહીંયા બતાડવા માટે થઈને અહીંયા સુધી આવ્યો છું. અહીંયા તો પાણી મીઠું પાણી છે એકદમ. વાહ ભાઈ વાહ. સામે ઘરો છે, બોટો છે, ભાડે આપતા હશે અથવા તો પ્રાઇવેટ છે. આ લોકોને છે, આ લોકો અહીંયા રહેતા હોય ને એની પ્રાઇવેટ પણ હોય અહીંયા.
આવી રીતે મીઠું પાણી આ લેકમાં આવે છે. એ છે, અહીંયા કોણ રહેતું હશે? વાહ ભાઈ વાહ, પ્રાઇવેટ છે હો બધાના અહીંયા મકાનો જો આવી રીતે બધા પ્રાઇવેટ છે. હા ભાઈ, આમ ને આમ હાલીને જઈ શકો. જો વરસાદ આવે એવું થઈ ગયો હજી તો. આ બોટનું છે ભાઈ અંદર પૂરવાને. આવી રીતે અહીંયા ચા પાણી પીવા હોય તો પી શકો. વાહ ભાઈ વાહ, જો અહીંયા અત્યારમાં માણસ તરે છે. વાહ ભાઈ વાહ, ઠંડી નહીં લાગતી હોય? મેં જાકેટ પહેર્યું છે ને આ માણસ પાણીમાં તરે છે, બોલો. એટલું પાણી ઠંડુ છે, બરફ વરસાદનું પાણી છે ને ઠંડી છે. સ્વિમિંગ કરે છે, સ્વિમિંગ is the best. તો આ છે અહીંયાનો લેકનું ગામડું, Lake District વિલેજ, અને ત્યાં છે લેક. જે અહીંયા 4 મિનિટ થાય અહીંયા હું રોકાણો હતો અને ત્યાં, અને અહીંયાથી બોટિંગનું બધું મળે છે, બરોબર. તો જોઈએ છે 10 વાગે લગભગ ચાલુ થાય બોટિંગ. પૂછી લઉં કેટલા વાગે ચાલુ થાય છે. 10 વાગે જ ચાલુ થશે. તો સવારનો નજારો થયો છે. ખાવાનું આપવું હોય તો આપી શકો, પણ મને એમ લાગે કે પાણી ના હોય અને આ ખાવાનું બ્રેડ ને એ થોડું હોય તો માણસ ખાય. તો અહીંયા ટિકિટનો ઇન્ફોર્મેશન છે. ઓલા નાના છે એના તો 40 42થી એક માણસના ચાલુ થાય છે, પણ તમે જનરલમાં જવું હોય તો કઈ રીતના જઈ શકો એ હમણાં હું અહીંયા હોય ક્યાંય તો ઇન્ફોર્મેશન આપું. વિઝિટ અવર વેબસાઇટ. આ ટ્રેન પણ છે અહીંયા આ રીતના.
જોઈએ છે આ ટેક ટ્રેન, તમે આમાં સફર કરવા જવા માગતા હોય તો આમાં પણ કરી શકો છો. વેબસાઇટ ઉપર lakesiderrailway.com ઉપર જઈ શકો. અને ક્રોસ લેક સેટલ છે, આઇસલેન્ડ બ્લુ છે, આવી રીતે આનું છે. આ તમને લઈને જાય છે. Start your win my journey here. પણ જોઈએ છે ક્યારે શરૂ થાય, કંઈ લખેલ નથી, બોર્ડ નથી રાખવા જોઈએ એમ. Book your boat online, ઓનલાઈનનું કે પણ માહિતી તો કંઈ નથી. તમારે આવવું હોય ને પહેલાંથી જ તો કરી લેવી હોય તો ઓનલાઈન કરી શકો, બરાબર? તો કદાચ સસ્તી પડે આના ઉપર જઈને. આ બાજુ મસ્ત હોટલ છે, કોઈને આમાં રહેવું હોય તો આ રહી શકો, બરાબર? લેકને સામે સામે બરોબર આવી રીતે છે અહીંયા. આ ભાઈ તો ખોલે તો ખરી જો હમણાં. કાગડા અને મોટા બધા એક સાથે અહીંયા જો છે. કેટલા કાગડા તો જુઓ, અને બધા હંપીને રહે છે. જુઓ બધા ખાય છે ખાવાનું. હવે આને આપણું ખાવાનું તો કંઈ આ બ્રેડ ને એવું તો નખાય નહીં. તમારું શું કહેવાનું છે? લોકો બધા નાખે, મને એમ થાય કે નાખું, પણ હવે ક્યારેક શું છે કે ધર્મ કરતાં પાપ થઈ જાય. કાગડાને એટલા નજીકથી તમે ક્યારેય જોયા? ગઈકાલે સાંજે મેં તમને નાની બોટની ઇન્ફોર્મેશન આપી હતી કે એમાં તમારે રાઈડ કરવી હોય તો 4 માણસના 70-80 પાઉન્ડ થાય છે, તો એ સસ્તું પડે. એક માણસના 42 પાઉન્ડ. નાની બોટ તમે તમારી રીતે હાંકી શકો છો. મોટી બોટમાં જવું હોય તો 18 પાઉન્ડ છે એક માણસના, છોકરા હોય એના 15 પાઉન્ડ છે, બરાબર? એ રીતના તમે રાઈડ કરી શકો છો. સવારે 10:30 વાગે ચાલુ થાય છે અને 12 વાગે પૂરી થાય છે. 1.5 કલાકની રાઈડ હોય છે, બરાબર? આખી ખબર નહીં શું શું બતાવો. હવે આજે વરસાદ છે તો જે આવો તે ખાસ ધ્યાન રાખજો વેધરનો, વેધર જોઈને આવજો, નહીંતર શું છે કે ખુલ્લું હોય તો તમે જોઈ શકો, નહીંતર તો અંદર બેસીને તો ખાલી ઘૂમરો મારવાનો હોય. એટલે હવે અત્યારે વરસાદ છે, જોવો છો આખો દિવસ. હવે હું શું કરું કંઈ ખબર નથી.
પાછો આવું સ્પેશિયલ સારો દિવસ જોઈને, અથવા તો કરવું કંઈ નક્કી નહીં. ચાલો જોઈએ છે. આ બાજુ થોડુંક તમને બતાવી દઉં. ગાડીનું પાર્કિંગ ભાઈ અહીંયા 2 કલાક સુધી ફ્રી છે, બરોબર. અને અહીંયા નજીક જ બાથરૂમ છે, તો તમે બાથરૂમ પણ જઈ શકો અને ગાડી અહીંયા પાર્ક કરીને ગમે ત્યાં 2 કલાક તમે ફરી શકો. તો ચાલો હું 2 કલાકની મારું છું ટૂર. વરસાદ તો હમણાં આવશે, જોઈએ છે ક્યાં જાઉં છું, શું કરું છું, બરોબર. અહીંયા ટોયલેટ છે આ બાજુ. તો અહીંયા બસ પણ હાલે છે, તમે બસની રાઈડ લઈને આડાઅવળા જવું હોય તો જઈ શકો, બરોબર. અહીંયા હોટલ છે સામે જ, રોકાવું હોય તો એમાં આવી શકો. એ હોટલનું નામ છે ધ બેલ્સીફિલ્ડ. બેલ્સીફિલ્ડ. બસમાં જવું હોય તો બસમાં, આ બાજુ ટૂર લઈને પણ વેધર જોઈને આવજો. વેધર સારું હશે તો જ તમે એન્જોય કરી શકશો, નહીંતર મને ખબર હતા કે 3 કલાક નથી વરસાદ, એટલે હું આવી ગયો. મેં કીધું મારે તો આમ રસ્તે નીકળવાનો હતો, પણ તમારે સ્પેશિયલ આવવું હોય ને તો વેધર જોઈને આવજો, બરોબર. કેમ કે વેધર બરોબર નહીં હોય ને તો કંઈ બહુ સારું ઓલું નહીં હોય. અહીંયા બધું ચાલુ થાય છે, ટિકિટનું હમણાં ખુલશે, 10:30 વાગ્યા ચાલુ થશે. પણ વરસાદ છે એટલે હવે જોઉં છું શું કરું. આવી રીતે બોટું છે બધી. જો લેક છે, લેક હોય તો પણ માણસ છે ને આની ઉપર હોટલુના ધંધા, હોટલુમાં કામ કરવાવાળા, બોટુમાં એટલા લોકો કામ કરે છે. જુઓ બધા, તમે ખુદ પણ રાઈડ કરી શકો અને એના ગાઈડ પણ આવી શકે, બરોબર. પછી ડિપેન્ડ છે. એટલે આવો છે અહીંયા લેક UK માં, મસ્ત છે. બોટ હાંકવાને જેને ઓલું હોય એ આવજો, બરોબર. અહીંયા ચા પાણી કોફીની દુકાનો છે, શોપ. The old England. અહીંયા હોટલ છે, હોટલ અને સ્પા, મસાજ એ તમને કરી દેશે. સ્પા છે ઓલ્ડ ઇંગ્લેન્ડ. જો આ બિલ્ડિંગ ને હજી ઘણા લોકો પૂછતા હોય કે ભાઈ અહીંયા પ્લાસ્ટર કેમ નથી, તો ભાઈ ઓલ્ડ ઇંગ્લેન્ડ જો આ હોટલ પાણાની છે, ખાલી પાણાની. તો ખબર નહીં ભાઈ પ્લાસ્ટરનું તો શું હોય.
કેમ કે આ ઈમાનદારીથી કામ કરે ને એટલે પ્લાસ્ટર કરવાની જરૂર નથી, એને ખબર હોય કે એ પડશે જ નહીં. ખબર નહીં, અહીં રાફિકનું છે અહીંયા. આવી રીતે તમે આ વેબસાઇટ ઉપર જઈને એ પણ કરી શકો. ઘણું બધું છે. પ્લાસ્ટર નથી કરતા એનું કારણ એ છે કે એને ભરોસો છે કે નહીં પડે. મને એવું લાગે હો ભાઈ, બાકી તો બધાને અલગ અલગ લાગતું હોય. અને અહીંયા બરોબર લેકને વચમાં શમશાન પણ છે. જુઓ, અહીંયા શમશાન પણ છે, આ ખંભીયો છે, બરોબર. પાળિયા થઈને પૂજાવું અહીંયા પૂજાય છે, બરોબર. અને અહીંયા તો પ્લાસ્ટર વગરના જ ઘણા બધા મકાનો છે વધારે. જો છો, આ પણ પ્લાસ્ટર વગરનું જ છે. તો લેક ડિસ્ટ્રિક્ટમાં સવાર થયો છે, તો સવારે કોફી અને આ છે ને વેગન છે, જે કોઈ તમે કે વિદેશ વેજીટેરિયન હોય ને એક પણ ન ખાતા હોય ને અને તમારે વિદેશમાં જવું હોય ને તો તમારે શું કહેવાનું? વેગન કહેવાનું. વેજીટેરિયન કહેશો ને તો એમાં ઈંડું પણ આવશે ને ફિશ પણ આવશે. વેગન કહેશો ને તો એમાં કંઈ નહીં આવે, બરાબર. તો કોફીને મેં અત્યારે લીધો છે. આ છે અહીંયાની દુકાન. અહીંયાનો નાસ્તો થયો છે 6 પાઉન્ડના 600 રૂપિયામાં કોફી અને આ બીડીઓ છે, બરાબર. કોફી પીધી, નાસ્તો કર્યો અને નીકળ્યો છે હવે અહીંયાનો બોટિંગ કરવા નહીં જાઉં, કારણ કે વરસાદ છે એટલે કાંઈ બહુ મજા નહીં આવે. પછી જ પાછા મિત્રો સાથે આવીને બોટિંગ કરવા જાશું, બરાબર. પણ બોટિંગ કરવા જેવું છે એક વખત. નેક્સ્ટ ટાઈમ તમે આવો તો તમે પણ વેધર સારું હોય ને એ રીતના આવજો અને બોટિંગ કરજો ને હું પણ કરીશ. બોટિંગમાં કંઈ નહીં, તમે પાણીમાં બસ ફરી શકો, થોડુંક એક ગુમરો મારી શકો. મેં તો ઘણી બધી ઇટલીમાં કરેલી છે એટલે મને ખ્યાલ છે, બરોબર. તો અહીંયા બધી શોપ છે આવી રીતે. આખું આ ગામડું છે, આની સ્ટ્રીટ પછી તમને બતાવું હમણાં. એટલે આ થોડુંક બતાવી દઉં અહીંયા શું છે. આ બાજુ બધી દુકાનો છે, બરોબર. બસો આવે છે.
તો અહીં આવી રીતે કપડાઓને ઘણી બધી દુકાનો છે અને ગલીઓ છે. આપણે ગુજરાતીમાં ગલીઓ, તો એવી ગલીઓમાં તમને, ઓ બોલો, અહીંયા ઇન્ડિયન છે ભાઈ, ઇન્ડિયન છે અહીંયા. ઓપનિંગ ટાઈમ 5 PM to 11:30. ભાઈ, સાંજે 5 વાગ્યેથી 11:30 વાગે ખુલે, ખબર નતા. મોર સિટિંગ અપસ્ટેર, ઇન્ડિયન, ખબર નહીં કોણ હોય છે. એ અંદર કંઈ બાર છે ભાઈ, બાર. 5 વાગે ખુલે છે, ફૂલી લાઇસન્સ. 5 વાગે ખોલે, 7 ડે વીક, 5 વાગ્યાથી 11:30 વાગ્યા લગે, બરોબર. ઇંગ્લિશ ડિશિસ છે, keema, vegetable pulao, mushroom, egg fry, chana mushroom, Bombay potato, તરક સાગર, કીમા નાન જોઈએ છે. સેટ મિલ ફોર 38 પાઉન્ડમાં બે જણાનું એવી રીતે છે, બરોબર. ચિકન ટિકાઈ છે, એટલે ગુજરાતી નથી, બધું મળે છે, બરોબર. ચાલો, તો અહીંયા છે, આવજો, વેજીટેબલ એ છે, બરોબર. તો લેક ડિસ્ટ્રિક્ટમાં વેજીટેરિયન પણ મળશે અને ઇન્ડિયન મળશે છે, સાંજે 5 વાગ્યેથી, બરોબર. મેલા ઇન્ડિયન ક્યુઝિન છે, ખબર નહીં કોનું છે, ત્યાં તો બંધ છે, સાંજે ખુલે. તો તમે ગમે ત્યારે આવો અને અહીંયા આવજો જમવા. અહીંયા જ છે, આ રીતના અહીંયા છે. અહીંયાથી તમે આ રીતના આ બાજુથી આવી શકો. ચાલો તમને બતાવું કઈ રીતના ક્યાં આવવું, તો તમને વેજીટેબલ ખાવાનું મળશે, બરોબર. એ એક ટેન્શન નહીં રહે. અહીંયા જો બધું ઘણું બધું આવું બધું મળે છે. ગલીઓ છે ભાઈ, આ તો લેક ડિસ્ટ્રિક્ટની ગલીઓ. અહીંયા પિત્તળના વાસણને મળે જો પડ્યા છે. આ રોમન વખતના છે, ઘોડા હાલતા ને ઘોડાના રોડ બનાવેલા છે. તો આવી રીતે તમે અહીંયાથી આવી શકશો, બરોબર. અહીંયાથી સીધું આમ અહીંયા હોટલ છે, અંડરગ્રાઉન્ડ છે એટલે બહુ દેખાય નહીં. આ બાજુ આમ ગલીઓ છે ઉપર, આ યાદ રાખવાનું. ટાંક બિયર લખેલ છે, રિગાટા ગ્રેટ આઉટડોરનું છે, ત્યાંથી પણ તમે અંદર જઈ શકો, બરોબર. અહીંથી આમ અંદર ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જવું હોય ને તો, નહીંતર એનું એડ્રેસ નાખો તો પણ મળી જશે. કેમ કે જમવાની બહુ પ્રોબ્લેમ આવે છે, કંઈ મળે નહીં આપણું, એટલા માટે વધારે બતાવું છું કે ભાઈ કોઈને મળી જાય, બરોબર.
ચાલો, અહીંયા દુકાનમાં શું છે જોઈ લઉં. આવી રીતે કાચ સાફ કરવા વાળા આવે છે, આવી રીતે સાફ કરે છે. આવી રીતે આ એનું ગાડી છે, ગાડીમાં પાણી હોય છે, પાણીને ટાંકીથી લઈ અને બધો આખો આવી રીતે સાફ કરે છે. જુઓ, બહુ બધા પૈસા કમાય છે અહીંયાના લોકો, આવું કરે છે એમ. આપણા લોકો તો ખબર નહીં. બારી આવી રીતે પાઇપથી સાફ કરવાની, કાચ હોય એ કાચને ધોઈ નાખવાના પાણીએથી અને પછી ઓલાથી કાભેથી નોઈ નાખવાના, વાત થઈ પૂરી. બહુ બધા પૈસા કમાય એમ. આવા બધા મકાનમાં જ્યાં બારીઓમાં કોઈ પહોંચી ન શકે, એટલે અહીંયા બારીઓ ધોવાનો પણ બહુ મોટો બિઝનેસ છે. જે આખો આનું વાન છે, આખી કંપની છે મોટી, પછી માણસો રાખી લે. કાચ ધોવાની પણ અહીંયા તો જબરજસ્ત હાલે. મેં આવું મંડ્યો છે, હવે શરૂઆત થઈ ગઈ છે એટલે. અને બોટ પણ સામે જો ઉપડવા માંડી છે બધી, પણ વરસાદ છે એટલે હું નહીં જાઉં. પાછા હું પાછી વખત આવીશ ત્યારે ટૂર કરીશ, બરોબર? તો વરસાદ ન હોત તો જાત એમ કે, પણ એ બાને પાછું આવવા થશે, નહીંતર પાછા ના આવત એમ. જો આજે કરી લઈશ બધું તો પાછી ફેરે શું કરશું, એટલે આજે રાખી દઉં છું ફોર નેક્સ્ટ ટાઈમ. અને તમે આવો તો કેમ કે જરૂર કરજો, કારણ કે પાછા તમે આવી શકો ન આવી શકો, પણ હા જોઈને આવજો વેધર, બરોબર? જો વેધર સારું નહીં હોય ને, આવા વરસાદનું જઈને શું કરવું? જોવો, સારું થયું ને હું ન ગયો, એટલે તમને એટલે જ કહું છું કે ધ્યાન રાખજો. કેમ કે આ આવ્યા હોય એ તો કંઈ પાછા ના આવ્યા હોય, કેમ કે વર્લ્ડમાંથી લોકો આવે છે એટલે બધા ફરજિયાત જાય તે થાય, બરોબર? પણ મારે એવું નથી, આપણે તો ગમે ત્યારે આવી શકીએ એમ, એની ટાઈમ સારું વેધર જોઈને. 45 મિનિટની રાઈડ છે જ આવી રીતે. તો ચાલો હું નીકળી જાઉં છું. અહીંયા બધા, અહીંયા જો ઇન્ડિયન આ બધા ઘણા બધા છે, શું કરે આવ્યા એટલે. અહીંયા બોર્ડ મારેલો છે, હવે અત્યારે મારી દીધા બોર્ડ, પહેલાં નહોતા, કે કેવા અને કેટલી કેટલી પ્રાઇસ છે.
થોડીક જ વારમાં કેવું વાતાવરણ બદલાઈ ગયું જુઓ. હવે આવો વરસાદ હોય તો શું કરવું? અને હવે એટલા પૈસા નાખીને આવ્યા હોય તો પછી શું કરે, જવું પડે. એટલે ધ્યાન રાખજો, વેધર સારું હોય ત્યારે જ આવજો. આમાં માટી નથી, કોકરેટી નથી, કાંઈ નથી. આમ જરા જરા કંઈક છોટાડેલું છે અંદર. આમ પાણ રાખ્યું તો ખરી, ક્યાંક ક્યાંક નાખ્યું છે, ક્યાંક ક્યાંક કંઈ નથી, સાવ પાણા જ છે એમ. એટલે સમતલ કરવા માટે માટી જેવું નાખ્યું છે, બાકી સાવ પાણા છે બોલો. અને અહીંયા છે ને છોકરાઓને માટે રાઈડ્યું ને એવું છે, નાના છોકરાઓ માટે ને મોટા કરી શકે, નાના કરી શકે, અહીંયા એવું કંઈ નથી. તો એના માટે પણ છે થોડુંક, બરોબર. અહીંયા 3Dનું છે, લોકો એમાંય પણ જેને છોકરાઓને જેને સારું લાગે એ જાય એમાં. બાકી જો આવી રીતે આમને આમ છે, બરોબર, આખો લેક. અહીંયા કોફી શોપ છે, મેં કોફી પીધી, નાસ્તો કરી લીધો. અને અહીંયા પણ આવી બોટો મળે છે, બરોબર છે. આવી રીતે છેલ્લું બતાવી દઉં અને પછી કેવી લાગી, ક્યાંથી જોવો છો આ ટૂર, તમને માહિતીગાર કેવી થઈ ગઈ છે. નેક્સ્ટ ટાઈમ આવો એટલે તમને ઇઝી થઈ જાય, બરોબર. તો જો આવી રીતે અહીંયા બેસી શકો અને આવી રીતે રાઈડ પણ આવા વરસાદનું રાઈડમાં ક્યાં ત્યાં જવું. <laughs> તો અહીંયા અલગ અલગ ભાવ છે, તો અહીંયા આવવાનું, બરોબર. 2 અવર 60માં, 60 પાઉન્ડમાં 2 કલાક, તો સારું કહેવાય, સસ્તી છે. આવી રીતે બોટ હમણાં ચાલુ થશે. This boat, self drive boat. તમે છે ને આ બોટને ઓનલાઈન બુકિંગ કરી શકો. એમાં છે ને અલગ અલગ બોટ છે, જુઓ છો આ બોટ છે અને એક આ છે, બરોબર. આ અને આ થોડીક ડિફરન્ટ છે. તો આને 6 માણસને બુક કરવા માટે આમાં તમે 100 પાઉન્ડ લાગે છે 6 માણસના. તો કંઈ એટલું બધું નથી, ઓમાંય પણ એટલા જ છે સેમ. 2 કલાકની રાઈડ કરી શકો. તો આને બુક કરવાની ઓનલાઈન ઉપર કરી લેવાની, કારણ કે આ બોટ છે ને બહુ નથી, ખાલી એક બે જ છે, બરોબર. તો આના માટે હું તમને આ ભાઈનું છે તો મેં કીધું ચાલો તમને બધાને માહિતી આપી દઉં કઈ રીતના. વરસાદ છે એટલે બરોબર દેખાતું નથી. આ છે આનું, બરોબર. બુકિંગ કરી લેવાનું ઓનલાઈન, એટલે તમને ઇઝી પડે એમ, હાંકવાની મજા આવે એમ. ઓલી ડિફરન્ટ છે ને આ પણ ડિફરન્ટ છે. ચાલો તો બધી ઇન્ફોર્મેશન આપી દીધી છે, લેકમાં ફરવાની, બોટ કઈ લેવાની, કેવી રીતે શું ક્યાં વોટરફોલ, કોફી પીવાનું, Indian restaurant, everything what you need.
હું હવે જાઉં છું, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો લાઇક શેર કમેન્ટ કરજો, કમેન્ટ કરીને કહેજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં આવા જ કંઈક નવા પ્લેસની વિઝિટ. ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.